મુંદ્રામાં ગજબનો કિસ્સો બન્યો. આંખલાની લડાઈમાં સોનીના દુકાનમાંથી ગઠિયો ચાંદી અને રોકડ રકમ ઉઠાવી ગયો.
રખડતા પશુઓની સમસ્યા ઠેર ઠેર જોવા મળે છે, પરંતુ મુન્દ્રામાં બે આંખલાની લડાઈમાં ગઠિયો ફાવી ગયો. શહેરની મુખ્ય બજાર એક સોની વેપારી સવારે તેના પુત્ર સાથે દુકાન પર આવ્યા. દીપાલી જ્વેલર્સ નામની આ દુકાનમાં સાફ સફાઈ શરૂ થઈ ત્યાં બે આખલા વચ્ચે યુદ્ધ થયું. લોકો ભેગા થયા અને એક બાઇક પડી જતા દીપાલી જ્વેલર્સના સોની વેપારી તે ઊભી કરવા માટે ગયા. બસ પછી આખલાની લડાઈ શરૂ થઈ. દુકાનમાં ધંધા માટે ઉપયોગી એવી ચાંદી અને રોકડ ભરેલી બેગ દુકાન અંદરથી ગઠિયો સેરવી ફરાર થઈ ગયો. થોડી મિનિટોમાં જ વેપારીને લાખોનું નુકસાન થઈ ગયું. મુન્દ્રાના માંડવી ચોક વિસ્તારમાં શ્રીણાઈ કોમ્પ્લેક્સમાં દીપાલી જ્વેલર્સ નામની દુકાનમાં આ ઘટના બની હતી. વિસ્તારમાં બનેલી આ ઘટનાથી વેપારીઓમાં રોષ વ્યાપ્યો છે. ભોગ બનનાર વેપારી નીરજ કૃષ્ણકાંત સોનીએ આપેલી માહિતી મુજબ બેગની અંદર બે કિલો ચાંદીનો જથ્થો હતો, જ્યારે એક લાખની રોકડ હતી. આ મામલે વેપારી પિતા પુત્ર પોલીસ મથકે ફરિયાદ કરી હતી, જેમાં અન્ય વેપારીઓ પણ દુકાન બંધ રાખી પોલીસ મથકે પહોંચ્યા હતા. પોલીસે આ મામલે ફરિયાદ નોંધી સાથે સીસીટીવીની મદદથી ઘટનાની તપાસ શરૂ કરી છે. જો કે પ્રાથમિક તપાસમાં આસપાસના સીસીટીવી કેમેરા પર મધપૂડો હોય ઘટના કેદ થઈ શકી નથી. તેથી પોલીસ માટે પણ કોણ ગઠિયો વેપારીની નજર ચૂકવી બેગ ઉઠાવી ગયો તે શોધવો એક પડકાર રહેશે. જો કે સોની વેપારી સાથે બનેલી આ ઘટના શહેરમાં ટોક ઓફ the town બની હતી.